નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંબાલાલ પટેલની વધુ એક નવી આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરીવાર માઠા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં ફરીવાર ખેડૂતોની મહેનત પર કમોસમી વરસાદથી પાણી ફેરવી શકશે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે. આજથી ત્રણ દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેને સીધી જ અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. અંબાલાલની આગાહી અનુસાર રાજ્યના દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી તારીખ એકથી પાંચ જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું થઈ શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અત્યારે હવામાનમાં એક સામટો પલટો આવતા ખેડૂતો માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં જે રામ મંદિરને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે પાંચ લોકો જ રહેશે ગર્ભગૃહમાં. અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને યુદ્ધ સ્તર પર તૈયારીઓ ચાલી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે ગર્ભગૃહમાં પાંચ લોકો હશે. પીએમ મોદી, રાજ્યપાલ આનંદીબેન પટેલ, સીએમ યોગી, સંઘ પ્રમુખ મોહન ભગવત અને મુખ્ય આચાર્ય. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાને લઈને મોટી અપડેટ સામે આવી છે. કોરોનાને ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ જીએન વનના કેસ સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. ગુજરાતમાં હાલ કોરોનાના સાસઠ કેસ એક્ટિવ છે, પણ આ આંકડો અઠવાડિયા પહેલાં ફક્ત ત્રેવીસ સુધી જ સીમિત હતો. જો આરોગ્ય મંત્રી ઋષિ પટેલે કહ્યું છે કે આને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની જરૂર છે. અયોધ્યા ધામમાં નહીં વેચાય દારૂ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા રાજ્ય સરકારનો મોટો નિર્ણય. અયોધ્યામાં ચોર્યાસી કોસી પરિક્રમા માર્ગ પર દારૂનું વેચાણ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં વધુ એક પરીક્ષાને લઈને તારીખ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં તાજેતરમાં જ વર્ગ ત્રણની ભરતીને લઈને મોટા બિગ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે રાજ્યમાં વધુ એક પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે.
જેની ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા લેશે. આગામી આઠ ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે. રોજના પચાસ હજાર જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટગાર્ડમાં પરીક્ષા આપશે. પરીક્ષા કોમ્પ્યુટર આધારિત હોવાને કારણે પરીક્ષા સાત દિવસ સુધી ચાલશે. કુલ ચાર લાખને અઢાર હજાર જેટલા ઉમેદવારો ફોર્મ ભર્યું છે, જેની ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે. રાજ્યના અગિયાર જિલ્લાઓમાં કેન્દ્ર આપવામાં આવ્યું છે. ગુજરાતમાં દારૂબંધીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી જ રાજ્યમાં દારૂબંધીનો અમલ છે. તાજેતરમાં સરકારે આમ થોડી મોટી છૂટછાટ આપી છે, જે અંતર્ગત ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી છે. આ પહેલાં સરકારે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દારૂ ખરીદવાની મંજૂરી આપી હતી, જેની સંખ્યામાં માત્ર ત્રણ વર્ષમાં જ અઠ્ઠાવન ટકાનો વધારો થયો છે. રાજ્યના નશાબંધી અને અબકારી વિભાગના આંકડા પરથી આ માહિતી મળી છે. ડેટા અનુસાર ગુજરાતમાં હવે તેતાલીસ હજાર ચારસો ને સિત્તેર પરમિટ ધારકો છે, જે બે હજાર વીસમાં સત્યાવીસ હજાર જેટલા આજુબાજુ હતા. ઉત્તરાયણને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદમાં પતંગ રસિકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે. આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી પવનો ફૂંકાય તેવી શક્યતા છે. આ વખતે ઉત્તરાયણ પર સારો એવો પવન રહેવાની શક્યતા છે. અત્રે નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. એમાં હજુ ઠંડીમાં વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે. રાજ્યમાં તારીખ દસ અગિયાર જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધશે.
માવઠાની પાછી આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી સામે આવી છે, જે મુજબ આગામી બેથી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ આગામી ત્રણ દિવસમાં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. અડતાલીસ કલાક બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટશે. તાપમાન ઘટતા ઠંડીમાં વધારો થશે. તો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ છે. ભેજના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. નલિયામાં તાપમાન દસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી કમોસમી માવઠું આફત બનીને ત્રાટકશે. જાન્યુઆરીની શરૂઆતમાં ખૂબ જ ઠંડી પડશે. કચ્છના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદની સંભાવનાઓ. કરા સાથે વરસાદ કમોસમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. દેશના ઉત્તરીય પવન પ્રદેશમાં ભારે હિમ વરસાદ થાય છે, તેથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ વધી શકે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાનું નવું રૂપ સામે આવ્યું છે. ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ જીએન વન સંખ્યાબંધ કેસ સામે આવતા લોકોમાં ચિંતા ફેલાઈ છે.
ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની નવા વેરિયન્ટને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યમાં કોરોનાના જીએન વન વેરિયન્ટના તમામ કેસોનું જીનોમ સિક્વન્સ કરાઈ રહ્યું છે. તેમણે આ અંગે જણાવ્યું હતું કે ચાર હજાર કેસ આવે ત્યાં સુધી જીનોમ સિક્વન્સની તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, નવા વેરિયન્ટમાં છત્રીસમાંથી બાવીસ દર્દીઓ સાજા થયા છે. વધુમાં ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ચૌદ કેસ હાલ ઓક્સિજન ઉપર રાખવામાં આવ્યા છે, પરંતુ હાલ કોરોના કોઈ ખાસ ચિંતાજનક નથી. ગુજરાતમાં દારૂની છૂટ મળશે કે નહીં? ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપતા બાદ સમગ્ર રાજ્યમાં દારૂ પીવાની છૂટ ચર્ચાને જોર પકડ્યું છે. તેવામાં રાજ્ય સરકારના પ્રવક્તા જણાવ્યું છે કે ધોરડો, સાપુતારા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારોમાં દારૂની છૂટ આપવા અંગે વિચાર થઈ રહ્યો છે. જે વિચારમાં વાત કરીએ તો ઉદ્યોગ અને પ્રવાસના મહત્વના સ્થળો પર દારૂની છૂટ અપાઈ શકે છે. મહત્વના સ્થળો પર દારૂની છૂટ અંગે સમય આવે ત્યારે નિર્ણય લેવામાં આવશે તેવી જાહેરાત રાજ્ય સરકારે કરી છે. હાલ કોઈ વિચાર નથી. આગળના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર પણ મળશે દારૂ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજ્યના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન આપ્યું છે. ઉદ્યોગને આગળ લઈ જવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ વાત કરીએ તો ઉદ્યોગ અને પ્રવાસના મહત્વના સ્થળો પર દારૂની છૂટ આપી શકે છે ગુજરાત સરકાર. સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કર્મચારીના પગારને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના પચીસ લાખથી વધુ પરિવારોને આયતકારીની સુવિધા પૂરી પાડવાનું ઉત્તમ કાર્ય કરી રહેલા ગુજરાત એસટી વિભાગના ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વનો પૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકાનો વધારો કરવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આજે રાજ્ય સરકારના નાણાં વિભાગે આ મોટા નિર્ણયને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા જતા ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં થશે વધારો, ફિક્સ પેના કર્મચારીઓને થશે લાભ. સૌથી મોટા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે જાન્યુઆરીમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાઈ જઈ રહી છે, જેને લઈ ગાંધીનગરના કલેક્ટરે એક મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. વિવિધ રસ્તાઓને લઈને આ જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ગ રોડ અને જ રોડ સામાન્ય ટ્રાફિક વ્યવહાર માટે બંધ રાખવાનો પણ મહત્વનો નિર્ણય લીધો છે. ગ, ઘ, ચ, ખ અને જિલ્લા પંચાયતની સેક્ટર સત્તર અને સેક્ટર સોળ તરફ જતા રસ્તાઓ પણ બંધ નો નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. સર્કિટ હાઉસ જીમખાના તરફ પણ જિલ્લા પંચાયત તરફનો.